હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, બે દિવસ પછી આપણે મળ્યા છીએ. તો બે દિવસ છે ને થોડા કામમાં હતા આપણે. સવાર સવારમાં છે ને ઠંડી બી લાગે છે અને શ્વાસ બી નથી લેવાતો, બધું ભેગું થઈ ગયું છે. પણ કંઈ નહીં, જો હવે પહોંચી ગયા છીએ, વાગ્યા છે સાત અને પહોંચી ગયા છીએ આપણે સ્કૂલે. અને સવાર સવારમાં આવતા વેત છે ને રસ્તામાં મેં નોટિસ કર્યું કે જો હું તમને બતાવું, જો અહીંયા સુરજ દાદા ઉગી રહ્યા છે. એટલે ગઈકાલે પૂનમ હતી ને તો હજુ ચાંદા મામા આમ નામ પૂરા રાઉન્ડ શેપમાં છે. અને દેખું, સવાર સવારમાં મને બહુ મજા આવે હો ઘરની બહાર નીકળવાની. અને ખાસ કરીને આ રસ્તામાં આપણે આવતા હોય ને ત્યારે બધી વસ્તુ નોટિસ કરવાની. ત્યારે છે ને એક તો ઉતાવળમાં હોઈએ આપણે, એટલે એટલું બધું તો ખાસ શૂટ ના કરી શકાય. તો એમ મજા આવી ગઈ. અને સેકન્ડ મેં બીજું જોયું છે, હું તમને હવે અત્યારે બતાવું કે હું રસ્તામાં આવતી હતી ને ત્યારે મસ્ત મજા, હજુ તો સુરજ દાદા નીકળ્યા નતા, ઝાંખું ઝાંખું અંધારું હતું અને બધી ઊંટ ગાડીઓ જતી હતી. ચલો ફેમિલી, ત્યારે હવે સ્કૂલ પતાવી લઈએ અને પછી મળીએ. આવી ગયા છીએ અહીંયા શિવબાને અને મમ્મીને લેવા માટે, કારણ કે શિવબાની તબિયત થોડીક છે વીક. બેટા, કેવું છે હવે તને? સારું છે? હમ શું કીધું મમ્મી ડોક્ટરે?
ઇન્ફેક્શન ગળામાં ઇન્ફેક્શન, ઠંડુ ખાવાનું નહીં.
ઇન્ફેક્શન છે બેનને ગળામાં, જો. હમ ચલો ત્યારે હવે એમને લઈને આપણે પહોંચીએ ઘરે. આ ભાઈને છે ને દીદી બિચારી સૂતી છે, એને મજા નથી ને તો આને હક નથી થતું.
લસણ
જો અવાજ કરીને રમે છે મારો ભાઈ.
લે,
અરે બાપા. અને અહીંયા શિવબાની હવે દવા અપાઈ રહી છે.
હાલે સૂર્ય હું બાળકીને લાવી
આપું, ચલો વાટકી. એ ભૈલું, તું બોલ મૂકી દે ને યાર.
અભી દવા પી તો હું જવા
ચલો આપણે વાટકી આપી દઈએ શિવબાને હવે. લો મમ્મી. શિવ, જલ્દી જલ્દી સાજી થઈ જા હવે, ચલ.
એટલે પેલા આપી દે, પછી ગોળી બરાબર ફટાફટ. તો ડોક્ટરે કે શું કીધું? દવા પીધા ના પડે મારા દીકરા લે.
બહુ ઢીલી પડી ગઈ છે શિવ. તો બસ જો ફેમિલી, આપણે ભાયલાથી આવ્યા હતા મહેમાન, એ લોકો હવે જઈ રહ્યા છે. મમ્મી ટાટા બાય બાય કહે છે અને આપણા શિવબાને હવે છે ને જાગી ગયા છે સૂઈને. અને બપોર આપણું થોડુંક કામમાં ગયું છે. હવે આમ તો ફ્રી જેમ જ છીએ, કંઈ બહુ ખાસ કામ છે નહીં. જોઈએ હવે આગળ શું થાય છે. શિવ, તારી માટે સ્પેશિયલ બાએ અત્યારે બનાવ્યું શું છે ખબર છે? હા, ગાજરનો હલવો. જલ્દીથી ફટાફટ તું સાજી થઈ જા, હા ને? ફેમિલી, અત્યારે ચાલી રહ્યો છે માગશર માસ અને આ આદ્રા નક્ષત્રનો આજનો સોમવાર છે. આજના દિવસનું ખૂબ જ મહત્વ છે. કેમ તો એ હું તમને જણાવું કે ભગવાન શિવ, વિષ્ણુ અને બ્રહ્મા આજના દિવસે લિંગ સ્વરૂપે પ્રગટ્યા હતા. એની સૌ પ્રથમ પૂજા છે એ બ્રહ્મા વિષ્ણુએ કરેલી હતી, એટલે આજના દિવસનું મહત્વ બહુ જ વધારે છે. તો ચલો આજના દિવસે આપણે પણ શિવ ભગવાનની પૂજા અર્ચના કરીએ. જો અહીંયા મમ્મી રેડી છે. હવે અમે જઈ રહ્યા છીએ અત્યારે મહાદેવ દર્શન માટે, તો ચલો જઈએ સાથે. સિદ્ધનાથ મહાદેવ આપણે દર્શન કરીને હવે આવી ગયા છીએ અહીંયા પરપોટિયા મહાદેવ, કારણ કે અહીંયા સોમવાર હોય અને આવા બહુ મળતું નથી ને આજના ખાસ દિવસે કીધું કે ચલો અહીંયા પણ આપણે દર્શન કરતા આવીએ. તો હું અને શિવ આવી ગયા. તો શિવ અને બા ક્યાં છે? હજુ પાછળ બા આવે છે રિક્ષામાં. ચલો ત્યારે પહેલા દર્શન કરી લઈએ. આપણે ભોળાનાથના દર્શન તો કર્યા, પણ આજનું એક બીજું મહત્વ છે ને એ તમને જણાવી દઉં કે આજના દિવસે છે ને શિવલિંગના દર્શન કરવાથી માત્ર એકસો ને એક મહાશિવરાત્રિના ઉપવાસ જેટલું છે ને પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે આપણે દર્શન તો કરી લીધા છે, મેં તમને દર્શન કરાવે છે, પણ મારી જેમ ભોળાનાથે જઈને કોણે શિવ ભગવાનના દર્શન કર્યા, શિવલિંગના દર્શન કર્યા, એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મમ્મી ઘરે આવીને હવે લાગી ગયા છે રસોઈની તૈયારીમાં. હે ને મમ્મી?
હમ મોડું થઈ ગયું છે, સાત વાગી ગયા છે.
સાત વાગી ગયા છે. જો દૂધ બી આપણે ગામડેથી આવી ગયું છે, પપ્પા આવી ગયા, હવે રસોઈ બાકી છે.
સાત વાગ્યાથી રસોઈ બનાવી,
આપણે લેફ્ટ રાઈટમાં મમ્મી ફટાફટ આવે છે ને જો શાક વઘારે છે અને સામે રીંગણા પડ્યા છે.
રીંગણા મેથી શાક, બાજરીના રોટલા ગરમ ગરમ.
ઓકે, સારું, હાલો ત્યારે બની જાય રસોઈ, પછી આપણે ગરમા ગરમ બાજરીના રોટલા શિયાળામાં મજા આવી જાય હો. પણ બાકી સબ્જીમાં તો મેં તમને કીધું તું રીંગણ, એટલે રીંગણ મેથીનું શાક શિવબા માટે ખાસ બનાવી છે આપણે ખીચડી, જો આપણે પણ ડીશમાં લઈ લીધી છે, અને સાથે છે બાજરીના રોટલા. અને શિવબા માટે મસ્ત મજાનો નાનો રોટલો બનાવ્યો છે મમ્મીએ. શિવ ચલો જમવા, થોડું ઘણું જે તને ભાવે ને જમી લે, ચલ બેટા. અને અમે લક્ષુભાઈ જો અત્યારે પાછા રીસાણા છે.
હાલો ત્યારે ફેમિલી જમી લઈએ. મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને અમારી ફેમિલીમાં જોડાઈ જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.